સંખેડા ગ્રામ पंचायत के तलाटी कम मंत्री पर गंभीर आरोप लगे हैं। आरोप है कि पंचायत क्षेत्र में होने वाले विवाहों की विवाह नोंदनी करने से वे लगातार इनकार कर रहे हैं। वकीलों और आवेदकों के अनुसार तलाटी की तरफ से कोई लिखित कारण भी नहीं दिया जाता, जिससे पक्षकारों को भारी नुकसान हो रहा है। यही कारण है कि इस पूरे मामले को लेकर संखेड़ा मामलतदार को एक औपचारिक आवेदन पत्र सौंपा गया है। आरोप यह भी है कि तलाटी कम मंत्री अपने पद का दुरुपयोग कर रहे हैं और रजिस्ट्रार के रूप में अपनी कानूनी जिम्मेदारी निभाने से मना कर रहे हैं।
આજરોજ સંખેડા બાર એસોસિએશનના તમામ સભ્યો ભેગા મળીને મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપેલું છે. એ આવેદનપત્રમાં અમે જણાવેલું છે કે સંખેડા ગ્રામ પંચાયત ફરજ બજાવતા તલાટી વિપુલ કુમાર કાંડાભાઈ પ્રજાપતિના છેલ્લા એક મહિનાથી અમારા વકીલશ્રીઓ કે કોઈ પણ જાય છે તો મેરેજ નોંધવાની ચોખ્ખી ના પાડી દે છે. મેરેજ નહીં નોંધવાનું કોઈ સચોટ કારણ જણાવતા નથી ને એવું કહી દે છે કે હું મેરેજ નહીં નોંધું. આ બાબતે અમે અગાઉ આજથી પંદર વીસ દિવસ પહેલાં કલેક્ટરશ્રીને, જિલ્લા વિકાસ અધિકારીશ્રીને તેમજ મુખ્યમંત્રીશ્રીને પણ લેખિતમાં રજૂઆત કરેલ છે. તેમ છતાં પણ આ જાળી ચામડીના અધિકારી એ માનવા તૈયાર નથી, જેના કારણે અમે આજે આજે આવેદનપત્ર આપેલું છે. મારું આ તલાટી કમ મંત્રીશ્રીને કહેવું છે કે તમે બે હજાર પચીસની સાલમાં અમને જાણવા મળેલું છે કે આશરે તમે ત્રણસો જેટલા મેરેજ નોંધેલા છે. તો હવે આ તલાટી કમ મંત્રીશ્રી મને એવું લાગી રહ્યું છે કે પેલી કહેવત જેવું સો ચૂહા કાટ કે બિલ્લી હજ પે ચલી, એવી રીતે આજે એવું સાફ સુથરા થઈ જવા થવા જઈ રહ્યા છે અને અમારા મેરેજ નોંધવાનું ના પાડી રહેલા છે, જેના કારણે પ્રજાને તેમજ પ્રજાને તકલીફ પડી રહેલી છે અને સાથે સાથે સરકારની જે આવક થઈ રહેલી છે એ આવકને પણ ઘટાડો થઈ રહેલો છે. અને આવા જાળી ચામડીના અધિકારીના કારણે આ જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એ સારામાં સારું કાર્ય કરી રહેલી હોવા છતાં આ સરકારની છબી ખરડાતી હોય તો આવા અધિકારીના કારણે ખરડાઈ રહેલી છે. જેથી જેથી આ આવેદનપત્ર દ્વારા મારે સરકારશ્રીને પણ કહેવું છે કે આવા અધિકારી કે જે કાયદાનું ઉલ્લંઘન કરીને કાયદામાં જોગવાઈ છે, એમની ફરજમાં આવે છે, એ પોતાની ફરજ બજાવવામાં પણ જો એ કસૂર કરતા હોય તો આવા તલાટીને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવા જોઈએ અને એક દાખલો બેસાડવો જોઈએ કે જ્યારે પણ કોઈ પણ આવે તો એમને ફરજ બજાવવામાં એ સફળ બજાવી શકે. સંજય કે પરમાર, એડવોકેટ, સંખેડા.